નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટેન્સ એટલે સમયની સમજ, અને જો ટેન્સ આપણને ન આવડે તો અંગ્રેજી આપણું કાચું રહી શકે છે. તો મિત્રો, જોઈએ કે ભાઈ ટેન્સમાં ખરેખર અહીંયા અમે એક વીડિયો બનાવ્યો છે કે ટેન્સની અંદર શું વાક્ય રચના હોય, વાક્યનો છેડો શું હોય અને એ વાક્યનું અંગ્રેજી કેવી રીતે થાય. તો ગુજરાતી વાક્યનું આપણે અંગ્રેજી કરતા શીખીએ. તો જોઈએ ભાઈ, અહીંયા પહેલો ટેન્સ છે કે વર્તમાન કાળ, પ્રેઝન્ટ ટેન્સ. પ્રેઝન્ટ ટેન્સની અંદર ચાર કાળ આવે. કેટલા આવે? ચાર કાળ. એક તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ વર્તમાન કાળ, અને બીજું પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે પૂર્ણ વર્તમાન કાળ, અને બીજો એક છે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. આપણે છેલ્લા પેજ ઉપર જોઈશું કે એની વાક્ય રચના શું છે અને કેવી રીતે એનો ઉપયોગ થાય. મિત્રો, પહેલો જોઈએ કે સાદો વર્તમાન કાળ. સાદો વર્તમાન કાળ એટલે ક્યારે વપરાય? પહેલો પ્રશ્ન આપણા મગજની અંદર હોય તો દરરોજની ક્રિયા જ્યારે બી આપણે આ કરતા હોય ત્યારે એ વખતે સાદા વર્તમાન કાળનો જ ઉપયોગ થાય. બીજું કે એની વાક્ય રચના શું? તો વાક્ય રચના પહેલાં શું આવશે ભાઈ? કર્તા. કર્તાને અંગ્રેજીમાં આપણે શું કહીશું? સબ્જેક્ટ કહીશું. ક્રિયાપદ, બીજા નંબરે ક્રિયાપદ આવે અને ક્રિયાપદના અંગ્રેજીમાં શું કહીશું? વર્બ કહીશું. કર્મ, કર્મને આપણે અંગ્રેજીમાં શું કહીશું? ઓબ્જેક્ટ કહીશું. તો વાક્ય રચના છે કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ, બરાબર? તો હવે અહીંયા વાક્યનો છેડો શું હોઈ શકે? ગુજરાતી ભાષામાં સાદા વર્તમાનકાળનું વાક્યનો છેડો શું હોઈ શકે એના વિશે જોઈએ તો હું જાઉં છું, અમે જઈએ છીએ, તું તમે જાઓ છો, તે જાય છે, તેણી જાય છે, તે જાય છે, તેઓ જાય છે. તો આ સાદો વર્તમાનકાળ રોજિંદી ક્રિયા કે હું રોજ સ્કૂલે જાઉં છું, બરાબર? તો દાખલા તરીકે એ લખ્યું છે કે હું જાઉં છું તો I go. પછી આગળ લંબાવવું હોય તો I go to school, I go to hospital, બરાબર? તો એ શું કે અમે જઈએ છીએ તો we go, તું તમે જાઓ છો એટલે you go, તે જાય છે તો he goes. અહીંયા જો ત્રીજો પુરુષ હોય તો આપણે ક્રિયાપદના છેડે શું લાગે? એસ કે ઈ એસ, બરાબર? એ રીતે તેણી જાય છે તો she goes. કોઈ નિર્જીવ વસ્તુ, પશુ પક્ષી જતું હોય તો આપણે શું કહી શકીએ? It goes. અને તેઓ જાય છે તો they go. આની અંદર એસ કે એસ લાગશે નહીં, કારણ કે ત્રીજો પુરુષ બહુવચન છે. તો મિત્રો, સાદો વર્તમાનકાળ જોયો. હવે બીજો કાળ એની અંદર, વર્તમાનકાળની અંદર બીજો કાળ છે કયો ભાઈ? ચાલુ વર્તમાનકાળ. ચાલુ વર્તમાનકાળ એટલે કોઈ ક્રિયા અત્યારે હાલ ચાલી રહી હોય ત્યારે આપણે ચાલુ વર્તમાનકાળનો ઉપયોગ કરીએ છીએ. ચાલુ વર્તમાનકાળની વાક્ય રચના શું? તો કર્તા plus am is are plus ING વાળું રૂપ અને પ્લસ કર્મ. તો અહીંયા આપણે શાનો ઉપયોગ કરીશું? સહાયકારક ક્રિયાપદો કયા? એમ ઇઝ આરનો ઉપયોગ કરીશું અને પ્લસ આઈએનજી. કોઈ પણ ચાલુ કાળ હોય એટલે એનું આઈએનજીનું રૂપ હોય, હોય ને હોય જ, અને પ્લસ કર્મ એટલે ઓબ્જેક્ટ. તો દાખલા તરીકે અહીંયા વાક્યનો છેડો શું છે કે ભાઈ હું જઈ રહ્યો છું એટલે ક્રિયા ચાલુ જ છે. ક્રિયા કેવી છે? ચાલુ છે. હું જઈ રહ્યો છું, I am going. અમે જઈ રહ્યા છીએ તો we are going.
તું, તમે જઈ રહ્યા છો તો you are going. તે જઈ રહ્યો છે તો he is going. તેણી જઈ રહી છે તો she is going. અને તે જઈ રહ્યું છે તો it is going. અને તેઓ જઈ રહ્યા છે તો they are going. તો મિત્રો, ચાલુ વર્તમાનકાળ જોયો. હવે પૂર્ણકાળ એટલે ચાલુ એટલે પૂર્ણ વર્તમાનકાળ જોઈશું. શાના વિશે ભાઈ? પૂર્ણ વર્તમાનકાળ ક્યારે વપરાય? તો કોઈ પણ ક્રિયા શું કહે પૂરી થઈ ગઈ હોય પણ એની અસર ચાલુ હોય તો એને પૂર્ણ વર્તમાનકાળ કહી શકાય. તો પૂર્ણ વર્તમાનકાળની વાક્ય રચના શું ભાઈ? તો પહેલાં કર્તા, પછી શાનો ઉપયોગ કરીશું? હેવ હેઝનો ઉપયોગ કરીશું. અને ક્રિયાપદનું હંમેશા પૂર્ણકાળમાં ભૂતકૃદંત જ આવે, તો એ ક્રિયાપદનું ભૂતકૃદંત અને પ્લસ કર્મ. આની અંદર જો હું ગયો છું, ગયો છું એટલે પાછો નહીં આવ્યો હજુ, પણ શું કહે છે કે ભાઈ ગયો છું એટલે તમારી ક્રિયા પૂરી થઈ ગઈ જવાની, પણ તમે ત્યાં પહોંચ્યા નથી. તો એ ક્રિયા શું થઈ? પૂર્ણ થઈ છે પણ એની અસર ચાલુ છે. હું ગયો છું એટલે I have gone. અમે ગયા છીએ તો we have gone. તું ગયો છે તો you have gone. તે ગયો છે તો he has gone. તેણી ગઈ છે તો she has gone. તે ગયો છે તો it has gone. અને તેઓ ગયા છે તો they have gone. તો ત્રણ કાળ આપણે વર્તમાન કાળના જોયા. કયા ભાઈ? સાદો, ચાલુ અને પૂર્ણ. આગળ જોઈએ તો ભૂતકાળ. ભૂતકાળમાં ત્રણ કાળ આપણે જોઈએ કે સાદો, ચાલુ અને પૂર્ણ. તો જોઈએ સાદા ભૂતકાળમાં શું હોય? કર્તા પ્લસ ભૂતકાળનું રૂપ અને પ્લસ V2, એટલે કે આપણે ભૂતકાળનું રૂપ કહી શકાય, અને પ્લસ કર્મ. તો આને આપણે સાદો ભૂતકાળ કહેવાય. તો મિત્રો, આનો વાક્યનો છેડો શું? તો એમાં વાક્યનો છેડો શું કે હું રમ્યો તો I played. અમે રમ્યા તો we played. તું રમ્યો તો you played. તમે રમ્યા તો you played. તે રમ્યો તો he played. તેણી રમી તો she played. તે રમ્યું તો it played. અને તેઓ રમ્યા તો they played. તો મિત્રો, બીજું કે ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળમાં શું હોય કે તમારી ક્રિયા ભૂતકાળમાં કોઈ ચોક્કસ સમય તમારી ક્રિયા ચાલુ હતી એવું દર્શાવવામાં આવે. ક્રિયા ચાલુ હતી, અત્યારે હાલ ના ચાલો, ભૂતકાળમાં કોઈ સમયે ક્રિયા ચાલતી હતી તો એને આપણે શું કહીશું? ચાલુ ભૂતકાળ કહીશું. તો એની વાક્ય રચના શું? કર્તા plus was were plus ING વાળું રૂપ અને પ્લસ કર્મ. તો આને આપણે શું કહીશું? ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળમાં જો વાક્યનો છેડો શું છે? અહીંયા હું રમ્યો, રમ્યો એવું હતું, પણ અહીંયા શું છે કે હું રમતો હતો, તો એ ક્રિયા ચાલતી હતી તો I was playing. અમે રમતા હતા તો we were playing. તું રમતો હતો તો you were playing. તમે રમતા હતા, you were playing. તે રમતો હતો, he was playing. તેણી રમતી હતી તો she was playing. તે રમતું હતું તો it was playing. અને તેઓ રમતા હતા તો they were playing. તો મિત્રો, ચાલુ ભૂતકાળ જોયો. હવે જોઈએ પૂર્ણ ભૂતકાળ. પૂર્ણ ભૂતકાળ ક્યારે વપરાય? કોઈ ક્રિયાના પહેલાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હોય ત્યારે એ વખતે પૂર્ણ ભૂતકાળ વપરાય છે. તો એની અંદર જુઓ, વાક્ય રચના શું છે? કર્તા પ્લસ હેડ પ્લસ ભૂતકૃદંત. મેં કહ્યું કે કોઈ પણ પૂર્ણકાળ હોય એટલે ભૂતકૃદંત આવે. તો અહીંયા આપણે શું? કર્તા પ્લસ હેડ પ્લસ ભૂતકૃદંત અને પ્લસ કર્મ. પૂર્ણ વર્તમાનકાળની અંદર આપણે અહીંયા have હેઝનો ઉપયોગ કર્યો હતો. આની અંદર have હેઝનું ભૂતકાળ શું થાય? હેડ થાય. એટલે ભૂતકાળમાં આપણે have હેઝની બદલે અહીંયા શું વાપરીશું? હેડ વાપરીશું. તો હેડ પ્લસ ભૂતકૃદંત અને પ્લસ કર્મ, તો શું થયું? પૂર્ણ ભૂતકાળ થયો. તો વાક્યનો છેડો જુઓ, અહીંયા હું રમ્યો, અહીંયા રમતો હતો અને અહીંયા હું રમ્યો હતો એવું બતાવે છે. હું રમ્યો હતો તો આઈ હેડ પ્લેડ. અમે રમ્યા હતા તો વી હેડ પ્લેડ. તું રમ્યો હતો તો you had played. તમે રમ્યા હતા તો you had played. તે રમ્યો હતો તો હી હેડ પ્લેડ. તેણી રમી હતી તો શી હેડ પ્લેડ. તે રમ્યું હતું તો it had played અને તેઓ રમ્યા હતા તો they had played. તો મિત્રો, ભૂતકાળમાં પણ આપણે ત્રણ કાળ જોયા કે સાદો, ચાલુ અને ભૂતકાળ. હવે આગળ જોઈએ તો ભવિષ્યકાળ. ભવિષ્યકાળ એટલે બધા ભવિષ્યમાં કોઈ પણ ક્રિયા થવાની છે એવું દર્શાવવા માટે આપણે ભવિષ્યકાળનો ઉપયોગ કરીએ છીએ. એની અંદર પણ બીજા ચાર પ્રકાર છે: સાદો ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ. અને બીજો એમાં ચોથો ઉમેરીશું છેલ્લા પેજમાં, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તો આની અંદર જુઓ, સાદો ભવિષ્યકાળ એટલે કર્તા પ્લસ શેલ will plus ક્રિયાપદનું મૂળ રૂપ. આઈ અને વી જોડે શેલ વપરાય, બાકી બધા કર્તા જોડે વિલ વપરાય. તમે વિલ બધા જોડે પણ વાપરી શકો છો, એમાં કોઈ ડાઉટ છે નહીં. દાખલા તરીકે અહીંયા હું શીખીશ તો I shall learn. અમે શીખીશું તો we shall learn. તું શીખીશ તો you will learn. તમે શીખશો તો પણ you will learn. તે શીખશે તો he will learn. આમાં પણ તે શીખશે તો it will learn. તેણી શીખશે તો she will learn અને તેઓ શીખશે તો they will learn. મેં આગળ જો તમે જુઓ તો દરેકની અંદર ક્રિયાપદનો જુદો જુદો ઉપયોગ કર્યો છે. અહીંયા મેં ગોનો ઉપયોગ કર્યો છે, આની અંદર પ્લેનો ઉપયોગ કર્યો છે અને આની અંદર મેં લર્નનો ઉપયોગ કર્યો છે. તો મિત્રો, બીજો આમાં ચાલુ ભવિષ્યકાળ. ચાલુ ભવિષ્યકાળની વાક્ય રચના શું? કર્તા પ્લસ શેલ પ્લસ શેલ અથવા will plus be plus ING વાળું રૂપ. કોઈ પણ ચાલુ કાળ આવે એટલે આઈએનજી હોય, એટલું યાદ રાખવાનું. અહીંયા જુઓ, હું શીખીશ એવો વાક્યનો છેડો છે, જ્યારે અહીંયા શું છે કે હું શીખતો હોઈશ, બરાબર? એટલે ભવિષ્યમાં તમે ક્યારેક શીખતા હશો, એની વખતે તમારી ક્રિયા ચાલુ હશે એવું દર્શાવે છે. હું શીખતો હોઈશ, I shall be learning. અમે શીખતા હોઈશું તો we shall be learning. તું શીખતો હોઈશ તો you will be learning. તમે શીખતા હશો તો you will be learning. તે શીખતો હશે તો he will be learning. તેણી શીખતી હશે તો she will be learning. તે શીખતું હશે તો it will be learning અને તેઓ શીખતા હશે તો they will be learning. તો મિત્રો, આ કયો કાળ જોયો? ચાલુ ભવિષ્યકાળ. હવે પૂર્ણ ભવિષ્યકાળ. પૂર્ણ ભવિષ્યકાળની અંદર શું હોય?
તો કર્તા plus shall will plus have plus ભૂતકૃદંત અને પ્લસ કર્મ. તો આની અંદર શું કે મેં શીખ્યું હશે, ભવિષ્યમાં કોઈ ક્રિયા અમુક સમયે પૂરી થઈ જશે એવી આપણને પહેલેથી ખાતરી છે, તો એ વખતે આપણે પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ કરીશું. કે ભાઈ, મેં શીખ્યું હશે તો I shall have learnt. અમે શીખ્યું હશે તો we shall have learnt. તે શીખ્યું હશે તો you will have learnt. તમે શીખ્યું હશે, you will have learnt. તેણે શીખ્યું હશે તો he will have learnt. તેણીએ શીખ્યું હશે તો she will have learnt. અને તેઓએ શીખ્યું હશે તો they will have learnt. તો મિત્રો, ભવિષ્યકાળ જોયો, ચાલુ વર્તમાનકાળ જોયો અને ભૂતકાળ પણ જોયો. હવે આની અંદર બધા જ કે ભાઈ ચાલુ, મેં કીધું કે બધા કયા છેલ્લા ચાર ત્રણ કાળ છે, એમાં એક છે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તો એની વાક્ય રચના શું? તો મિત્રો, અહીંયા લખ્યું પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ. Have has plus been plus ભૂતકૃદંત આવે. શું આવે? Have has plus been plus પછી આઈએનજી વાળું રૂપ આવે. કયું રૂપ આવે? આઈએનજી. તો દાખલા તરીકે અહીંયા હું લખ્યું છે કે ભાઈ, હું સવારથી ભણાવી રહ્યો છું. તો કોઈ ચોક્કસ સમયથી ક્રિયા ચાલુ હોય અને ભવિષ્યમાં ચાલુ રહેવાની હોય તો એ વખતે આપણે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ વાપરીએ છીએ. તો હું સવારથી ભણાવી રહ્યો છું તો I have been teaching since morning. અમે સવારથી ભણાવી રહ્યા છીએ તો we have been teaching since morning. તું સવારથી ભણાવી રહ્યો છે તો you have been teaching since morning. તે સવારથી ભણાવી રહ્યો છે તો he has been teaching since morning. તેણી સવારથી ભણાવી રહી છે, she has been teaching since morning. પછી તેઓ સવારથી ભણાવી રહ્યા છે તો they have been teaching since morning. તો મિત્રો, આપણે કયો કાળ જોયો ભાઈ? ચાલુ પૂર્ણ વર્તમાનકાળ. ચાલુ પૂર્ણ વર્તમાનકાળની અંદર ત્રીજો પુરુષ હોય, હી, શી અને ઈટ, તો એની જોડે હેઝ આવે, બાકી બધામાં હેવ આવે, બરાબર? કોઈ પણ ક્રિયા ભૂતકાળમાં, શું કહેશે કે ભાઈ, ભૂતકાળમાં શરૂ થઈ હોય, હજુ સુધી ચાલુ હોય, તો એ વખતે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ વપરાય. તો એના વિશેની વાક્ય રચના જોઈ, એના ઉદાહરણ જોયા, ગુજરાતીનું અંગ્રેજી કરતા શીખ્યા. તો હવે બીજો કાળ છે ચાલુ પૂર્ણ ભૂતકાળ. ચાલુ પૂર્ણ ભૂતકાળ એટલે પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. હવે એના વિશે જોઈએ કે તો આની અંદર શું હોય કે ભાઈ, તમે કોઈ પણ ક્રિયા કોઈ સમયની પહેલાં કરી રહ્યા હતા, કોઈ સમયની પહેલાં એ વાક્ય તમે કોઈ ક્રિયા, એક્શન તમે કરી રહ્યા હતા, તે વખતે ચાલુ પૂર્ણ ભૂતકાળ વપરાય. તો વાક્ય રચના છે કર્તા plus had plus been plus ભૂતકૃદંત અને પ્લસ બીન પ્લસ આઈએનજી અને પ્લસ ભૂતકૃદંત, બરાબર? તો અહીંયા શું થશે કે હું કલાકથી ભણાવી રહ્યો હતો, હું એક કલાકથી ભણાવી રહ્યો હતો, તો I had been teaching before an hour. શું થશે? I had been teaching before an hour. તો હું એક કલાકથી ભણાવી રહ્યો હતો. અમે એક કલાકથી ભણાવી રહ્યા હતા તો we had been teaching before an hour.
તું એક કલાકથી ભણાવી રહ્યો હતો તો you had been teaching before an hour. તે એક કલાકથી ભણાવી રહ્યો હતો તો he had been teaching before an hour. તેણી એક કલાકથી ભણાવી રહી હતી, she had been teaching before an hour. તેઓ એક કલાકથી ભણાવી રહ્યા તો they had been teaching before an hour. તો અહીંયા આપણે શું કરીશું? કર્તા plus had plus been plus ING વાળું રૂપ અને પ્લસ ભૂતકૃદંત. અરે, ભૂતકૃદંત આવશે નહીં. તો શું? હેડ બીન પ્લસ આઈએનજી વાળું રૂપ આવશે, બરાબર? હવે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં શું? તો એની અંદર પણ જુઓ કે ભાઈ, કર્તા plus will plus have been plus ING વાળું રૂપ આવશે. કયું રૂપ આવશે? આઈએનજી. તો એ દાખલા તરીકે ભવિષ્યકાળની અંદર શું હોય કે કોઈ ચોક્કસ સમયે તમે કંઈક ક્રિયા કરી રહ્યા હશો, બરાબર? ત્યારે એ વખતે તમારો કયો કાળ બનશે ભાઈ? ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તો એ શું કે હું આવતીકાલે સવારે ભણાવતો હોઈશ, તો શું કહેશે કે I will have been teaching tomorrow morning. પછી અમે આવતીકાલે ભણાવતા હોઈશું તો we will have been teaching tomorrow morning. પછી તું આવતીકાલે સવારે ભણાવતો હોઈશ તો you will have been teaching in the morning tomorrow. પછી તે આવતીકાલે સવારે ભણાવતો હશે તો you will have been teaching in the morning tomorrow. Morning tomorrow પણ લખાય, ટુમોરો મોર્નિંગ પણ લખી શકાય, બરાબર? તેણી આવતીકાલે સવારે ભણાવતી હશે તો she will have been teaching in the morning tomorrow. અને તેઓ આવતીકાલે સવારે ભણાવતા હશે તો they will have been teaching in the morning tomorrow. તો મિત્રો, 12 કાળ વિશેની આપણે સવિસ્તૃત માહિતી આપણા વિડીયોમાં આપી છે મેં. અને જો તમે આનો પૂરેપૂરો અભ્યાસ કરશો તો દરેક વિદ્યાર્થીને કાળમાં કોઈ તકલીફ પડશે નહીં. વારંવાર જોશો જોશો તો જલ્દીથી આવડી જશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.